એમજી ન્યૂઝ ચૌદ બેઠકો માટે આજે છત્રીસ ઉમેદવારો મેદા ભાજપના મહામંત્રી પક્ષમાં આડા ફાટ્યા નારાયણ લલ્લુ પૌત્ર એમએલએ કિરીટ પટેલ અને પૂર્વ ચેરમેન દિનેશ પટેલના જૂથ વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો ઊંઝા એપીએમસી ની ચૂંટણી લઈ ભારે રસાકસી જોવા મળી રહી છે મતદાન કરવા માટે મોટી સંખ્યામાં ખેડૂતો અને વેપારીઓ વોટ આપવા માટે આવી રહ્યા છે ઉંઝા એપીએમસી ની ચૂંટણી માં કુલ ચૌદ બેઠકો માં છત્રીસ ઉમેદવારો મેદાને છે ભાજપના બે જૂથો વચ્ચે બરાબરી મહેસાણા ના સાંસદ હરિભાઈ પટેલ ઊંઝા તાલુકાના ગામના વતની છે જેઓ મંડળીના મત ધરાવતા હોય આજે મતદાન કરવા આવ્યા હતા ચૌદ બેઠકો માં છત્રીસ ઉમેદવારો આજે મેદાન માં એપીએમસી ચૂંટણી ને લઈને આજે એપીએમસી સંકુલ ખાતે ચૌદ બેઠકો જે પૈકી ખેડૂત વિભાગ દસ અને વેપાર વિભાગની ચાર બેઠકો માટે સવારે નવ વાગ્યા થી મતદાન શરૂ થઈ ગયું હતું જેને લઈ વહીવટી તંત્ર દ્વારા પૂરી તૈયારીઓ કરાઈ રહી હતી શાંતિપૂર્વક માહોલમાં ચૂંટણી સંપર્ક થાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત એપીએમસી સંકુલ ખાતે ગોઠવાયો છે ઊંઝા એપીએમસીની ની ચૂંટણી લઈને આજે એપીએમસી સંકુલ ખાતે લોકોના ના ટોળે ટોળા જોવા મળ્યા હતા ખેડૂત વિભાગના ના બસો એકસઠ મતદારો અને વેપારી વિભાગના ના આઠસો મતદારો આજે મતદાન કર્યું હતું ચૌદ બેઠકો માટે એક હજાર મતદાન કર્યું હતું ત્રણ બુથ માં વીસ અધિકારો ચૂંટણીમાં ઉપસ્થિત રહ્યા હતા ત્રણ પીઆઈ સહિત પોલીસ કર્મીઓ ફરજ ઉપર હાજર રહ્યા હતા ત્રણ પીઆઈ સાત પીએસઆઈ ઇકોતેર પોલીસ સહિતનો કાફલો એપીએમસી સંકુલમાં જોવા મળ્યો હતો રિપોર્ટર ચેતન પટેલ મહેસાણા ઉંજા એપીએમસી ની આજે નિયામક મંડળની ચૂંટણી છે જેમાં દસ ખેડૂત પ્રતિનિધિ અને ચાર વેપારી પ્રતિનિધિનો ચુનાવ થઈ રહ્યો છે ખૂબ જ ઉમળકાભર્યા સુમેળભર્યા માહોલમાં અત્યારે ચુનાવની પ્રક્રિયા ચાલી રહી છે ઉંઝા એ સમગ્ર એશિયામાં પ્રખ્યાત નામ મસાલા બજાર છે એટલે આની ચૂંટણી પ્રત્યે લોકોને ચોક્કસ જિજ્ઞાસા હોય પણ અહીંયા આગળ ખૂબ જ સૌહાર્દભર્યા વાતાવરણમાં અત્યારે ચુનાવ થઈ રહ્યો છે ભાજપ એ એવડી મોટી પાર્ટી છે અને એના બધા જે કાર્યકર્તાઓ કે હોદ્દેદારોમાં ક્યાંક ને ક્યાંક પોતાના સૌને મહત્વ પહોંચ્યા હોય એમાં ચોક્કસ પ્રયાસ કર્યો પણ એમાં જે કહેવાય કે છેલ્લી ઘડીએ કેટલાક લોકોએ ઉમેદવારી પત્ર ખેંચવામાં આનાકાની કરતો ચુનાવ બન્યો છે પણ એમાં મને ચોક્કસ ખાતરી છે કે આખરે જીત તો ભાજપ ભારતીય જનતા પાર્ટીની સવારી છે ના એવું કઈ નથી પાર્ટી તરફથી સરસ સનિષ્ઠ પ્રયાસો થયા છે પણ કેટલાક લોકોને વધારે એના લીધે આવું થયું હશે હોય પરંતુ કેટલાક ને મેન્ડેટ ની અપેક્ષા હોય અને મેન્ડેટ ન મળ્યો બધાને તો મેન્ડેટ પાર્ટી આપી શકે નહીં દસ ખેડૂત પ્રતિનિધિ આપવાનો હોય અને ચાર વેપારીને આપવાનો હોય એટલે બધાની અપેક્ષા સંતોષાય એવું શક્ય નથી અને જે રીતે અત્યારે ચૂંટણી થઈ રહી છે અને માહોલ છે એ પ્રમાણે લાગે છે કે ચોક્કસ પાર્ટીની જીત